હાલો સીતારામ, કેમ છો બધા મજામાં? મેં કરાવ્યો હમણાં મોતિયાનું ઓપરેશન, એટલે રસોડામાં કંઈ થાય એમ નથી કામ, તો આપણે બેઠા બેઠા કરીએ કામ. તો બકાલા હમા કરી દઈએ, તો કપડાં હકેલી દઈએ, એવા કરીએ. તો આપણે અટાણે બકાલો હમું કરવા બેઠા. અને એક દી મને કોમેન્ટ આવી હતી કે મૂરા પાલકની ભાજી કીધી હતી, તો કે રિપ્લાય બતાવો. પણ મૂરા પાલકની ભાજી તો આજ નથી કરતી, પણ ધાણા ભાજીને અને મૂરાની ભાજી કરવામાં આવે તો એ વીડિયો મૂકી. અને મૂરા પાલકની ભાજી પર એક દી જેથી હું રસોડામાં જેથી કામ કરી તેથી, હમણાં તો મોતિયાનું ઓપરેશન કરાવ્યું એટલે કંઈ રસોડામાં કે ધૂળમાં કંઈ કામ ન થાય, એટલે બેઠા બેઠા કામ કરવાનું હોય. તો જેથી રસોડામાં મહિનો દી થઈ જાય, આંખ હાજી થઈ જાય, તેથી હું જેથી રહોડાનું કામ કરી રસોઈનું, તેથી મૂરા પાલકની ભાજીનો પાછો વીડિયો મૂકી. પણ આજ આપણે બનાવવાના છે મૂરાને અને ધાણા ભાજીની ભાજી. તો એ વીડિયો પણ મારાથી મુકાય નહીં, કારણ કે મારી વહુ બનાવી, રસોઈ બનાવે. હમણાં હું તો બનાવતી નથી, ચૂલે ચડાવી નથી. પણ હું આજે આ બધું બકાલું હમું કરવા બેઠીને કરીને કમ્પ્લીટ કરીને દે તો વહુ બધું રસોડામાં બનાવી દે છે. તો હમણાં મારા રસોડાના વિડીયા ઓછા મુકાય છે. બેઠા બેઠા મારા જે કામ થાય છે એ હું કરી, અને બાકી તમારે જે કચરા પોતા ને એ કરવાનું છે એ મારી વહુ કરે, એટલે મારે બીજું કંઈ હમણાં થાય નહીં, એટલે હું કરતી નથી. તો આજના સીતારામ. આ જો બકાલો હમું કરવા બેઠા. આ મૂરાના પાન છે, આ ધાણા ભાજી, ગાજર અને મરચાં પણ હું હમા સુધારી નહીં, આ ગવાર હમા કરી લીધા, કારણ કે મરચાં વાળા હાથ થાય ને તીખા હોય ને કદાચ આખી કે અડી જાય તો તકલીફ થાય, એટલે ગાજર મોર દે, ગવાર હમા કરી દીધા, મૂરાની ભાજી સુધારી દે, ધાણા ભાજી સુધારી દે. આમાં પણ ધાણા ભાજી છે આ કોથળીમાં પણ, તે શાકમાં નાખવા માટેની છે. તો આવું કામ આપણે કરીએ, હમણાં બેઠા બેઠાનું કામ કરીએ. બાકી ચૂલે કે કચરા પોતા કે કંઈ થતા ને. તો હમણાં ચૂલાનો રસોઈના વિડીયા જ્યાં સુધી ચૂલે હું નહીં કરાતા સુધી મૂકવામાં નહીં આવે. પણ આવું જે કામ કરી હું વિડીયા મૂકતી રહે, કોઈ સત્સંગના વિડીયા મૂકતી રહે, તો જોતા રહેજો, સાંભળતા રહેજો. જો મારા વિડીયા ગમતા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો અમને જાણવા જડે કે અમારી વસ્તુ બધી તમને ગમે. સીતારામ, જય વચ્છરાજ.